સ્વામીનાથન આયોગનો રિપોર્ટ લાગુ કરવા, એમએસપી પર ગેરંટી તો લખીમપુર ખીરી ઘટના પર કડક કાર્યવાહી કરવા જેવી ઘણી માંગોને લઈને ખેડૂતો ફરી કેન્દ્ર સરકારની સામે પડ્યા છે. કેન્દ્ર સરકાર સાથે બે વખત વાત કર્યા બાદ સંયુક્ત કિસાન મોરચા અને કિસાન શ્રમિક મોરચાએ મંગળવારે દિલ્હી કૂચની જાહેરાત કરી હતી. પંજાબથી દિલ્હીની તરફ કૂચ કરી રહેલા ખેડૂતોનું આંદોલન હિંસક રૂપ લઈ રહ્યું છે. પોલીસની સાથે ઝડપમાં અત્યાર સુધી ઘણા પ્રદર્શનકારી અને પોલીસો પણ ઘાયલ થયા છે. કાલે શંભુ અને ખનૌરી બોર્ડર પર પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી, તો હરિયાણા પોલીસના બેરિકેડિંગ અને તારની વાડની સાથે અણીદાર સિમેન્ટેડ બેરિકેડ્સ હટાવવા પર પોલીસે ખેડૂતો પર પાણી નાખ્યું કે તેથી સાથે જ આંસુ ગેસના ગોળા પણ નાખ્યા હતા. વધુમાં સૂત્રોના જણાવ્યા અનુસાર હરિયાણા સરકારે ખેડૂતોના દિલ્હી ચલો આંદોલનને ધ્યાનમાં રાખી 7 જિલ્લામાં મોબાઈલ ઇન્ટરનેટ અને એક સાથે ઘણા મેસેજ ફોરવર્ડની સેવાઓ પર પ્રતિબંધ લગાવ્યો છે, જે મંગળવારે 2 દિવસ સુધી વધારીને 15 ફેબ્રુઆરી સુધી કરી દેવામાં આવ્યો છે. સરકારે આદેશ આપ્યો છે કે અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસામાં આ પ્રતિબંધ લાગુ રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.